વરસાદના પાણીની તેમજ ઉપરવાસના ડેમમાંથી છોડાયેલ પાણીની આવક થતાં ગુજરાતની જીવાદોરી સમાન સરદાર સરોવર ડેમમાં પાણીની સપાટી સિઝનમાં પહેલીવાર એકસો બત્રીસ પોઈન્ટ એંસી મીટર પર પહોંચી છે. નર્મદા ડેમ એંસી ટકા ભરાતા એલર્ટ મોડ પર મુકાયો છે. નર્મદા ડેમમાં પાણીની સપાટીમાં ચોવીસ કલાકમાં વધારો થતાં ડેમમાં ઉપર પાવર હાઉસ ધમધમતા થયા છે. વીજ ઉત્પાદન શરૂ થયું છે. છેલ્લા ચોવીસ કલાકમાં પાણીની સપાટી બે પોઈન્ટ ત્યાસી મીટર વધી છે. નર્મદા ડેમ સિઝનમાં પ્રથમવાર સપાટી એકસો બત્રીસ પોઈન્ટ એંસી મીટર પર પહોંચી છે. ઉપરવાસમાંથી ત્રણ લાખ ત્રાણું હજાર બસો તેર ક્યુસેક પાણીની આવક થઈ છે. નર્મદા ડેમમાં હાલ ત્રણ હજાર નવસો ને ઓગણત્રીસ એમસીએમ લાઈવ સ્ટોરેજ પાણીનો જથ્થો રહ્યો છે. નર્મદા ડેમ હાલ એંસી ટકા ભરાતા એલર્ટ પર મૂકવામાં આવ્યો છે. રિવર બેડ પાવર હાઉસમાંથી તેતાલીસ હજાર ત્રણસો ને બત્રીસ ક્યુસેક પાણી નદીમાં છોડાઈ રહ્યું છે, જ્યારે કેનાલ હેડ પાવર હાઉસમાંથી પંદર હજાર એકસો ને એકવીસ ક્યુસેક પાણી છોડાઈ રહ્યું છે. ડેમની મહત્તમ સપાટી એકસો આડત્રીસ પોઈન્ટ અડસઠ મીટર પર છે. દીપક જગતાપ સાથે C N twenty four news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.